આજથી દેશભરમાં ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે દેવશ્રી ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવે છે ત્યારે આજે જૂનાગઢમાં પણ ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા ભવનાથ વિસ્તારમાં આઠ ફૂટ ઊંડો એક વિસર્જન કુંડ બનાવવામાં આવ્યું છે મહાનગરપાલિકા દ્વારા સાધુ સંતોની ઉપસ્થિતિમાં ત્રણ જળાશયોનું પાણી આ કુંડમાં અભિષેક કરી કુંડને ખુલ્લો મુકાયો હતો જેમાં જુનાગઢના પવિત્ર દામોદર કુંડ પૌરાણિક મૂર્કી કુંડ અને દિવ્ય એવા નારાયણ ધારાના જળનો અભિષેક કરીને સાધુ સંતો દ્વારા શુભ પ્રારંભ કરવામાં આવ્યો પાલિકા દ્વારા લોકોને અપીલ કરવામાં આવી કે કુંડમાં જ ગણપતિજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે જેથી સ્વચ્છતા પણ જળવાઈ રહે ત્યારે હું જૂનાગઢના વાસીઓને એક નમ્ર વિનંતી કરું છું નમ્ર અપીલ કરું છું કે આપે જે પધરાવેલા ગણપતિ છે એ ગણપતિ એનું વિસર્જન આપ જે એકે દિવસે વિસર્જન કરો છો ત્યારે ચોક્કસપણે આ કુંડની અંદર આપના ગણપતિનું વિસર્જન કરો બીજે ક્યાંય વિસર્જન કરવા ન જાઓ જેથી તે આપણી જે ભાવના છે આપણે જે આપણા ગણપતિને જે આટલા દિવસ આપણે પૂજન અર્ચન કરી અને એને સ્થાપિત કર્યા છે તો અહીંયા વિસર્જન કરશું તો એની યોગ્ય ભાવ ભવના સાથે અહીંયા વિસર્જન થશે અને આ ગણપતિ છે એનું એ કોઈ મતલબ એ કોઈના પગમાં કે એવું આવવાનું કે કંઈ ખંડિત થવાનો પણ વિષય નહીં આવે અને એટલા માટે એક સ્વચ્છતાના આગ્રહ સાથે અહીંયા ગણપતિનું વિસર્જન આપ સૌ કરો એવી મારી નમ્ર ત્યારે જુનાગઢના આંગણે ભવના સ્થિત એક દર વખતે નગરપાલિકા દ્વારા એક કુંડનું એક સરસ મજાનું આયોજન થાય છે જે કુંડમાં ગણપતિ મહારાજની મૂર્તિનું વિસર્જન થાય છે અને એનું મુખ્ય કારણ એ જ એ છે કે જ્યારે આપણી સનાતની પરંપરામાં આપણે શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયેલી છે આપણે જોઈએ છીએ કે ઘણી વખત ગણપતિ મહારાજની જે મૂર્તિ છે એની ભજન પૂજન થયા પછી એના વિસર્જનની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે ગમે ત્યાં વિસર્જિત કરવામાં છે જેનાથી પ્રકૃતિને પણ નુકસાન છે શ્રદ્ધાને પણ ઠેસ પહોંચે છે અને એક સારું પણ નથી લાગતું એ આસ્થાને લઈ અને જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા એક સરસ મજાનું આયોજન થઈ છે